નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓમાં સહાય લેવા માટે ikhedut Portal આ વર્ષે જિલ્લાવાર ખોલવામાં આવનાર છે. એની અંદર આજે આપણે પ્રેસ not જોઈ શકીએ છીએ કે સાધનની કે ઓજારની ખરીદી કર્યાના મોડામાં મોડા સાઠ દિવસમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજી કરી અને દરખાસ્ત સાત સાત દિવસમાં સંબંધિત કચેરીને રજૂ કરવાની રહેશે. એટલે આપણે તો એક અહીંયા આપણે તાટપત્રીથી શરૂ કરી અને જે તેત્રીસ નંબર બત્રીસ નંબર છે મિલેટ પ્રોસેસિંગ યુનિટ, ત્યાં સુધીના જે ઘટકો છે, એમાં પાવર થ્રેસર, રોટાવેટર, ટૂંકમાં ટ્રેક્ટર સંચાલિત સાધનો છે, વિનોવિંગ ફેન છે, લેન્ડ લેવલર છે, ચાફ કટર છે, ટ્રેક્ટર સંચાલિત ગ્રાઉન્ડનટ ડીગર છે, પોટેટો ડીગર છે, હેરો છે, કલ્ટિવેટર છે, વાવણીઓ ઓટોમેટિક સીડ કમ ડ્રીલ છે, પ્લાઉ છે, એવા સાધનો છે. એની અંદર જૂની પદ્ધતિ છે. હવે ઓનલાઈન જૂની પદ્ધતિ મુજબ કે ઓનલાઈન અરજી કરી અને પૂર્વ મંજૂરી મળ્યા બાદ એમ્પેનલ યાદીમાં સમાવિષ્ટ, એટલે મૂળ ikhedut ઉપર આપણે જે ડીલરો બતાવ્યા છે, જે રજિસ્ટર ડીલરો, એ ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે અને નિયમિત આપણે ગ્રામસેવકશ્રીને જમા કરાવવાના રહેશે. અને બીજી જે નવી પદ્ધતિ છે એની અંદર તેત્રીસથી તેતાલીસ નંબર, ટૂંકમાં કમ્બાઇન હાર્વેસ્ટર, બેલર, પછી લેન્ડ લેઝર લેન્ડ લેવલર છે, પાવર ટીલર છે, pump set, water carrying pipeline, સનેડો છે, સોલાર પાવર યુનિટ કીટ છે. આ વખતે જે સિસ્ટમ છે એની અંદર સેન્ટ્રલ ડીબીટી કોડ છે સાધનનો, એ આઈ ખેડૂતમાં અરજી કરતી વખતે આપણે નાખવાનો રહેશે, એ આપણે જોઈશું. અને ત્યારબાદ અસલ બિલ સ્કેન કરીને અપલોડ કરવાનો. હવે સ્કેન કરીને અપલોડ એટલે મતલબ કે એની પીડીએફ બનાવી દેવાની આપણે, અને પીડીએફ ત્યારબાદ અપલોડ કર્યા પછી નિયત સાધનો સહિત ક્લેમ અરજી કર્યાના દિવસ સાતમો ગ્રામસેવકશ્રીને જમા કરાવવાના. ઇનપુટ ડીલરોની અંદર આપણે જે ખેતીવાડી ખાતાના જે માન્ય ડીલરો છે, અહીંયા આપણે જોઈએ કે ઘટકો માટે એમ્પેનલ વેન્ડર્સ, એના ઉપર ક્લિક કરી જોઈ શકીશું. અહીંયા આપણે જૂથમાં ખેતીવાડી યોજનાઓ સિલેક્ટ કરીને આગળ જોવા માટે ક્લિક કરીશું. અહીંયા આપણે ઘટક અને ઘટક સામે ઉત્પાદકો જોઈએ છે કે ધારો કે કલ્ટિવેટર છે, કલ્ટિવેટર સામે સિત્તોતેર ઉત્પાદકો છે, તો એના ઉપર ક્લિક કરીને આપણે એનો એમ્પેનલ વિક્રેતા કોણ છે, કઈ કંપની માન્ય છે, કયું મોડલ છે, એ બધું જોઈ શકીશું. ત્યાર પછી આપણે જે યોજનાઓ લખેલ છે યોજનાઓ ઉપર ક્લિક કરીશું એટલે આવું ઓપ્શન ખુલશે. એની અંદર ખેતીવાડી યોજનાઓ છે, એના એના સામે આપણે ક્લિક કરીશું.
અહીં આપણે કટકો જોઈ શકીએ છીએ કે ડ્રોનથી છંટકાવ, અન્ય ઓજારો, કલ્ટિવેટર, તાડપત્રી, power tiller, power thresher, rotavator. બીજા આપણે જે આ સિંચાઈ સુવિધાના ઘટકો છે, પંપ સેટ. જૂની સિસ્ટમમાં જે રોટાવેટર છે એના ઉપર ક્લિક કરીએ. અહીંયા આપણે જોઈએ કે રોટાવેટરની સામે અરજી કરો, એના ઉપર ક્લિક કરીશું. અહીંયા ડોક્યુમેન્ટ સંબંધિત દસ્તાવેજ ફોર્મેટ છે, છઠ્ઠા નંબરનું છે, એની અંદર કંઈ દર્શાવેલ નથી. અહીંયા આપણે રજિસ્ટર હોય તો હા, ના હોય તો ના કરીને આગળ વધીશું. રજિસ્ટર હોય તો એની અંદર રજિસ્ટ્રેશન નંબર, આપણો જે ખેડૂત નોંધણી નંબર નાખવાનો હોય, તો એનાથી શું થશે કે આપણે જે વિગતો હોય ઓલરેડી આપણે રજિસ્ટર કરતા વખતે નોંધાયેલી હોય એ ઓટોમેટિક બતાવશે, તો આપણે ફોર્મ ભરવું સરળ રહેશે. હા, અહીંયા આપણે રોટાવેટર ઘટકની અંદર જોઈએ કે જૂની સિસ્ટમ છે, તો જૂની સિસ્ટમમાં મુજબ નવી અરજી કરો પર ક્લિક કરીશું. નવી અરજી કર્યા પછી અરજી અપડેટ કરવી હોય, કરવાની બાકી હોય તો અપડેટ કરીશું, અન્યથા ડાયરેક્ટ અરજી કન્ફર્મ કરવાની છે. અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો ઓપ્શન નથી. જો જૂની પદ્ધતિ નવી પદ્ધતિ હોય તો આપણે જોઈશું કે પંપસેટની અંદર નવી પદ્ધતિ છે તો એની અંદર ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો ઓપ્શન આવશે અને એના પછી અરજી અરજી કન્ફર્મ કરવાની થશે. તો નવી પદ્ધતિ મુજબ જે પંપસેટ છે એની અંદર આપણે જોઈ લઈએ. જો પંપસેટની અંદર અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ યોજના સંબંધિત દસ્તાવેજ કે ફોર્મેટમાં ડોક્યુમેન્ટ લખેલું છે. ડોક્યુમેન્ટની અંદર એવું લખેલું છે કે ભાઈ જોઈ લઈએ ખોલીને, અંદર સાધન કે ઓજારનું ખરીદીનું બિલ એ જોડાણ કરવાનું છે પંપસેટમાં. તો અહીંયા આપણે અરજી કરવા ઉપર ક્લિક કરીશું. જે પંપસેટ ઘટક છે એની અંદર પહેલી ખરીદી કરવાની, એટલે આ ઘટકમાં ખરીદી બાદ અરજી કરવાની થાય છે. આપે સાધન કે ઓજાર ખરીદી કરેલ છે, ખરીદી કરેલ છે તો હા અંદર હા કરીને આગળ વધવાનું થશે. અહીંયા રજિસ્ટર હોય તો હા, નહીંતર ના કરીને આગળ વધવાનું. હા, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે નવી અરજી કરવા પર ક્લિક કરો, અરજી અપડેટ કરવા, ડોક્યુમેન્ટ અપલોડ. જ્યારે આપણે રોટાવેટરની અંદર આ ડોક્યુમેન્ટ અપલોડનો ઓપ્શન નહોતો, તો આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે, પછી અરજી કન્ફર્મ કરવાની છે. તો પ્રથમ નવી અરજી કઈ રીતે કરશું જોઈએ કે નામ, પિતાનું નામ, અટક, જાતિ, લિંગ, જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, આ બધું પસંદ કરવાનું છે. જે જેના ઉપર સ્ટાર છે ફરજિયાત આપણે પૂરવાનું છે. અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું છે કે મોબાઈલ નંબર અને આધાર નંબર ઉપર સ્ટાર નથી, પણ બંને ફરજિયાત આપણે સાચા નાખવાના છે, કારણ કે જ્યારે આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરીશું ત્યારે ઓટીપી માગે છે.
તો ત્યાર પછી આપણે આત્માનું રજિસ્ટર આમાં હા, જો હા હોય તો હા, નહીંતર ના કરીને આગળ વધશું. અહીંયા બેંકની વિગતની અંદર કોઈ સ્ટાર નથી, એટલે એ ટાઈમ બચાવવા માટે આપણે સ્કીપ કરી શકીએ કે એની વિગત ના ભરીએ તો પણ ચાલે. જમીનની વિગત ફરજિયાત ભરવાની છે. રેશન કાર્ડની વિગત પણ ના ભરીએ તો ચાલે એમ છે. અહીંયા નવી સિસ્ટમ મુજબ ખરીદી કર્યા પછી છે સેન્ટ્રલાઇઝ યુનિક કોડ, એ નાખવાનો છે, બિલ નંબર નાખવાનો છે, બિલની તારીખ નાખવાની છે અને એના પછી આ કેપ્ચા નાખીને અરજી સેવ કરવાની. અરજી સેવ કર્યા પછી ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે મોબાઈલ નંબર સાચો નાખવાનો, એના ઉપર ઓટીપી આવશે. અહીંયા આપણે અરજી નંબર અને જમીનનો ખાતા નંબર નાખી અને કેપ્ચા પૂરી પૂરી સર્ચ કરીશું એટલે ઓટીપી આવશે, જેવો કે પાકા બિલની પીડીએફ, એ પીડીએફ અપલોડ કરવાની છે. પીડીએફ સિલેક્ટ કરી અપલોડ કરવાની. અપલોડ કર્યા પછી આગળ વધવા ઉપર ક્લિક કરી અને પછી અપલોડ થઈ ગયા પછી અરજી કન્ફર્મ કરવાની છે. અને અરજી કન્ફર્મ કરીશું તો જ આપણી અરજી માન્ય. અહીંયા લખેલું છે દસમા નંબર સૂચનામાં કે અરજી સેવ કર્યા પછી કન્ફર્મ કરવું જરૂરી છે. ફક્ત કન્ફર્મ અરજીને જ ધ્યાનમાં લેવામાં આવે છે. અસ્તુ. તો આપણે.